પૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ અને જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાની મુલાકાતે તે પ્રકારની વિગતો, જેમાં નર્મદા જિલ્લાના રામપુરા નર્મદા ઘાટ ઉપર સીએમએ પૂજા અર્ચના કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. સીએમ રણછોડ મંદિરના દર્શન પણ કરશે નર્મદા જિલ્લાની મુલાકાતે. તે અંતર્ગત રણછોડ મંદિરની અંદર તેમના દ્વારા દર્શન કરવામાં આવ્યા, જેમાં સીએમના આગમનને લઈ અને ઘાટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે પોલીસ પણ સતર્ક ત્યાં જોવા મળી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાની મુલાકાતે છે. નર્મદા જિલ્લાના રામપુરા નર્મદા ઘાટ ઉપર સીએમએ પૂજા અર્ચના પણ કરી હતી અને એ ઉપરાંત ભૂપેન્દ્ર પટેલ દ્વારા રણછોડ મંદિરની અંદર પણ દર્શન કરવામાં આવ્યા. સંવાદદાતા રફીક લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. રફીક, જે મુખ્યમંત્રી છે તે અત્યારે નર્મદાની અંદર મુલાકાતે છે અને પૂજા અર્ચના પણ મંદિરની અંદર કરતા જોવા મળી રહ્યા છે. શું છે હાલની સ્થિતિ અને સમગ્ર જાણકારી?
મુખ્યમંત્રી પૂજા કરી જે મંદિર કરી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ છોટા.
જી જી રફીક, તમારી પાસેથી વધુ વિગતો લેતા રહીશું, જોડાયેલા રહેજો. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાની મુલાકાતે અને નર્મદા જિલ્લાના રામપુરા નર્મદા ઘાટ ઉપર સીએમ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ જે નર્મદાની અંદર રણછોડ ભગવાનનું જે મંદિર આવેલું છે તે મંદિર અંદર તેઓ દર્શન કરવા માટે પહોંચ્યા હતા. પૂજા અર્ચના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી અને ત્યારે સીએમના આગમનને લઈ અને ઘાટ ઉપર પણ તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પણ પ્રશાસન દ્વારા કરવામાં આવી હતી. આ સાથે જ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. લોકોને અગવડ ન પડે તેની પણ ત્યાં તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ કે પછી ઘટના ન ઘટે તેના માટે પણ પૂરેપૂરી જે તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. એટલે કે મુખ્યમંત્રી જ્યારે નર્મદાની મુલાકાતે છે ત્યારે તેને લઈ અને તમામ તૈયારીઓ છે તે પણ હાથ ધરવામાં આવી. પોલીસનો કાફલો પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યો છે અને તમામ પ્રકારની જે બંદોબસ્ત છે તે પણ તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. તો ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે નર્મદા જિલ્લાના મુલાકાતે છે ત્યારે રામપુરા નર્મદા ઘાટ ઉપર સીએમએ પૂજા અર્ચના કરી. સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રફીક, સીએમ છે તે નર્મદાની મુલાકાતે છે હાલ અને રણછોડ મંદિરની અંદર દર્શન પણ કરશે તેવી જાણકારી, શું છે વિગતો?
જી, આપણે જાણ્યું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સીધા નર્મદા ઘાટ પહોંચ્યા હતા રામપુરા, અને ત્યાં નર્મદાની પૂજા અર્ચના કરી. ત્યારબાદ રણછોડરાય ભગવાનના મંદિરની પૂજા અર્ચના કરીને હાલ રણછોડરાય ભગવાન મંદિરનો જે હોલ છે ત્યાં લોકો સાથે સંવાદ કરી રહ્યા છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે મુખ્યમંત્રી વહેલી સવારથી રવાના પહોંચી ચૂક્યા હતા અને છેલ્લા એક કલાક જેવો સમય થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી નર્મદા ઘાટ પર રોકાયા, પૂજા અર્ચના કરી, ત્યારબાદ લોકોને મળ્યા હતા. બોટ દ્વારા જે નાવડીમાં પરિક્રમાવાસીઓ જે જાય છે સામેના કિનારે રેંગણ ઘાટ ઉપર, તેનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેઓ સાથે તમામ નેતાઓ નર્મદા જિલ્લાના ભાજપના જોડાયા છે. બે સાંસદો પણ છે, ધારાસભ્યો પણ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ભક્તો સાથે સંવાદ કરી રહ્યા છે. અહીંયા મહત્વની બાબત એ છે કે એકદમ સરળ સ્વભાવના મુખ્યમંત્રી જે છે તેઓ ભક્તો સાથે સંવાદ કરી રહ્યા છે અને પરિક્રમાવાસીઓની રૂબરૂ જે કોઈ કષ્ટી નથી પડતી તેની જાત ચકાસણી લીધી હતી. એટલે એક નાના ને નાના વર્ગને પણ તેઓ મળી રહ્યા છે તેવું હાલ લાગી રહ્યું છે. હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
રફીક, નર્મદા પછીના સીએમના પ્રવાસ વિશે કોઈ વિગતો ખરી?
અહીંયાથી સીધા તેઓ હેલિકોપ્ટર દ્વારા ગાંધીનગર જવાના હોવાનું સ્થાનિક તંત્ર દ્વારા જવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા જે છે હજુ અડધો પોણો કલાક રોકાવાની શક્યતા છે અને તેઓ હજુ કદાચ પરિક્રમાવાસીઓને મળે તેવી શક્યતા છે, સાધુ સંતોને કદાચ મળે તેવી શક્યતાઓ રહેલી છે.
રફીક, સીએમ દ્વારા કઈ કઈ બાબતો પર ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે?
જે 21 કિલોમીટરની જે પરિક્રમા છે એ પરિક્રમાનો રૂટ જે છે તેના ઉપર જે પરિક્રમા કરનાર આવનાર ભક્તો છે તે ભક્તોને એક પણ જરા પણ તકલીફ ના પડે, તંત્ર કઈ કામગીરી કરે છે, તંત્ર કઈ કઈ જગ્યાઓ પર વ્યવસ્થા ગોઠવી છે, તમામ જે છે જાત માહિતી મેળવી હતી અને આ ભક્તો જે આવે છે તેઓને પણ તેઓએ પૂછપરછ કરી હતી કે કેવી વ્યવસ્થા છે, શું તકલીફો પડી રહી છે. તો ભક્તોએ પણ સરકારને એક સારી કામગીરી કરી રહી છે, તંત્ર સારી કામગીરી કરી રહ્યું છે તે માટે જાણકારી મુખ્યમંત્રી જાતે લીધી હતી. મુખ્યમંત્રી જાતે ઘાટ ઉપર પણ પહોંચ્યા હતા, જ્યાંથી લોકો બોટમાં રેંગણથી આવે છે અને રેંગણ ઘાટ ઉપર જાય છે. જે આ કેડી મકોડી ઘાટ છે તે જગ્યા ઉપરથી બોટ નિહાળી પણ હતી. જે બોટ સામેના કિનારે જતી હતી તેમાં લાઈફ જેકેટ પહેરેલા છે કે નહીં તે પણ સીએમએ જાતે નિહાળ્યું હતું.
જી રફીક, જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.